Morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, એનો 138મો અધ્યાય, તેની 7મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જો મારે સંકટમાં ચાલવું પડશે તો પણ તમે મને જીવાડશો. મારા શત્રુઓના ક્રોધની સામે તમે તમારો હાથ લાંબો કરશો અને તમારો જમણો હાથ મને તારશે. વલાઓ, ગીત કર્તા પોતાના જીવનની અંદર જે પરિસ્થિતિઓ વિશે વર્ણન કરે છે, તો વલાઓ, એ બાબતોનો સામનો આપણે પણ આપણા જીવનમાં ક્યારેક કર્યો હશે કે જ્યારે આપણે સંકટના સમયમાંથી પસાર થયા હોઈશું, અથવા તો બની શકે કે આજનો આ સંદેશ સાંભળનાર કોઈ વ્યક્તિ સંકટના વખતમાંથી અત્યારે પસાર થઈ રહ્યું હોય અને શત્રુ શૈતાન તેના પર હાસ્ય કરીને કહી રહ્યું હોય કે તારા માટે તો કોઈ આશા નથી, તારી પરિસ્થિતિ બદલાવાની નથી. પરંતુ વાલાઓ, સર્વશક્તિમાન પરમેશ્વર કે જેના પર આપણે આશા રાખીએ છીએ, એ પ્રભુ એ પરિસ્થિતિમાં આપણને મરવા નહીં દે, પણ તે એ સંકટના સમયમાં જીવાડશે અને શત્રુઓનો જે ક્રોધ છે એની સામે આપણો પ્રભુ એમનો હાથ લાંબો કરીને એમના જમણા હાથથી આપણને તારશે. બાઇબલની અંદર લખવામાં આવ્યું છે કે તે આપણને પોતાના ન્યાયના જમણા હાથથી નિભાવી રાખશે. જ્યારે પિતર પાણી પર ચાલી રહ્યો હતો અને અચાનક તેની દ્રષ્ટિ જ્યારે પ્રભુ તરફથી હટી અને તેણે જ્યારે તોફાનો પર દ્રષ્ટિ કરી, ત્યારે એ પરિસ્થિતિમાં એ ડૂબવા લાગ્યો. ત્યારે ઈશ્વરે પોતાનો લાગલો હાથ લંબાવીને તેને એ ડૂબવાની પરિસ્થિતિમાંથી બહાર કાઢ્યો. એના માટે સંકટનો વખત હતો, પરંતુ સંકટના સમયે પ્રભુએ તેને મરી ન જવા દીધો, પરંતુ પ્રભુએ તેને જીવાડ્યો. બાઇબલની અંદર ઘણા બધા એવા ઈશ્વર ભક્તો કે જે સંકટમાંથી પસાર થયા, પરંતુ પ્રભુએ તેમને જીવાડ્યા. દાનિયેલને સિંહના બિલમાં નાખી દેવામાં આવ્યો, એના માટે સંકટનો વખત હતો અને શત્રુએ તો એવું વિચાર્યું કે દાનિયેલને આપણે તો હવે ખતમ કરી નાખ્યો છે, પરંતુ પ્રભુએ પોતાના દૂતને મોકલીને સિંહોના મુખ બંધ કર્યા અને દાનિયેલને નવું જીવનદાન આપ્યું. પરંતુ જે શત્રુઓ તેની સામે હાસ્ય કરી રહ્યા હતા, જે શત્રુઓએ તેને કુયુક્તિ દ્વારા ફસાવ્યો હતો, એ શત્રુઓ નષ્ટ થઈ ગયા. શાદ્રક, મેશાક, અબેદનગો અગ્નિની ભઠ્ઠીમાં ફેંકવામાં આવ્યા. સંકટનો વખત હતો, પરંતુ પરમેશ્વર પોતે, દેવના પુત્રએ પોતે ત્યાં તેઓ મધ્યે પ્રગટ થઈને તેમને જીવાડ્યા અને પરમેશ્વરે તેમને પરિસ્થિતિઓમાં તાર્યા. આજે તમારા જીવન માટે જે સંદેશ સાંભળી રહ્યા છે તેઓને કહીશ કે તમારા જીવનની કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, સર્વશક્તિમાન પ્રભુ આપણા પક્ષમાં આપણી સાથે ઊભા છે. એ પરમેશ્વર સંકટના સમયે હાજરા હજૂર મદદગાર છે અને જેઓ તેમના પર ભરોસો રાખે છે, બાઇબલ કહે છે કે તેમને તે ઓળખે છે. અને ભલાઓ, ઈશ્વરનો જમણો હાથ આપણને તારવાના માટે આજે પણ તૈયાર છે. શું આજે તમે તમારા જીવનની એવી કોઈ બાબતોને માટે નાસીપાસ થયા છો? શું તમને એવું લાગી રહ્યું છે કે તમે આજે એકલા પડી ગયા છો? તો ભલાઓ, હું પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સેવક આપને કહીશ કે પ્રભુ તમારા પક્ષમાં તમારી સાથે ઊભા છે અને તે તમને તારવા માટે સમર્થ છે. એ તમને એ પરિસ્થિતિમાં ડૂબી જવા નહીં દે, પરંતુ તે પોતાના ન્યાયના જમણા હાથથી તમને નિભાવી રાખશે. તે તમને તારશે, તે તમને જીવાડશે અને શત્રુઓના ક્રોધની સામે પરમેશ્વર તમને જયવંત કરશે અને શત્રુને નીચું જોવડાવશે. પ્રભુ આજના આ પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે આજના વચન માટે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારા ચરણોની પાસે નમીએ છીએ. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે આજે જે કોઈ વ્યક્તિ પ્રભુ સંકટની પરિસ્થિતિમાં હોય તો તમે તેમની પરિસ્થિતિને બદલો. તેમના જીવનમાં તમે આજે એક નવું કામ કરો. તેમના હકમાં તમે અદ્ભુત કાર્ય કરો અને તેઓને આશીષ આપો. તેમનો શોક આનંદમાં બદલાય. તેઓ જયવંતથી પણ પ્રભુ વિશેષ જીવન જીવે એવી મારી પ્રાર્થના ઈસુ પ્રભુના નામે માંગીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.